હું ભારત માતા. અંગ્રેજોએ આશરે 200 વર્ષ સુધી શાસન કરી અને મને ગુલામ બનાવીને રાખી હતી.
હું રાણી લક્ષ્મીબાઈ. મેં મારી ઝાંસીને અંગ્રેજોથી બચાવવા પ્રયત્નો કરેલા.
હું મેડમ ભીખાઈજી કામા. મેં સૌપ્રથમ રાષ્ટ્રનો રાષ્ટ્રધ્વજ બનાવ્યો હતો.
હું ઇન્દિરા ગાંધી. હું ભારતની પહેલી મહિલા વડાપ્રધાન તરીકે ઓળખાઉં છું.
હું ઠક્કર બાપા. મેં આદિવાસી તથા ભીલ લોકોના ઉદ્ધાર માટે કામ કરેલ હતું.
હું સરદાર વલ્લભભાઈ પટેલ. મેં અખંડ ભારત બનાવવા માટે પ્રયત્નો કર્યા.
હું ભગતસિંહ. મેં બહેરી થયેલી અંગ્રેજ સરકારને જગાડવા માટે ધારાસભામાં બોમ્બ ફેંક્યો હતો.
હું ચંદ્રશેખર આઝાદ. મેં કાકોરી ટ્રેન લૂંટી હતી અને જીવતા અંગ્રેજોના હાથમાં પકડાઈશ નહીં તેવી પ્રતિજ્ઞા કરી હતી.
ચેન્નમ્મા. મેં મારા રાજ્યને દુશ્મનોથી બચાવવા પ્રયત્ન કર્યો હતો.
હું ડૉક્ટર ભીમરાવ આંબેડકર. મેં ભારતના બંધારણના ઘડવૈયા તરીકે કામ કરેલ છે.